વિદ્યાર્થીઓ અને વાલીઓ, 2024માં નીટની પરીક્ષામાં જે ભ્રષ્ટાચાર થયો હતો અને જે કંઈ પણ પ્રોબ્લેમ આવ્યા હતા એની ચર્ચા રહી હતી. પણ આ વર્ષે જરા જુદું જ છે કે આ વર્ષે કોલેજોમાં જે ભ્રષ્ટાચાર થયો છે અને એનએમસીના રૂલ્સ રેગ્યુલેશન મુજબ કોલેજો નથી ચાલતી અને નથી ચલાવતી, એમના પર શકંજો કસવામાં આવ્યો છે અને ઘણી બધી કોલેજોની લિસ્ટ આવી છે. એમાંથી આપણી જીએમઈઆરએસ પણ છે કે 13 જીએમઈઆરએસ મેડિકલ કોલેજોમાં ઢગલાબંધ ખામીઓ મળી. આ ગયા વર્ષે જ એમને ખામીઓ મળી હતી. વર્ષ 24-25માં ખામીઓના કારણે દંડ સાથે શરતી મંજૂરી અપાઈ હતી, બરાબર? તે છતાં પણ આરોગ્ય અને મેડિકલ એજ્યુકેશન સેક્રેટરી સાથે બેઠક કર્યા પછી પણ સુધારાની કાર્યવાહી થઈ નથી. રાજ્ય સરકારે ખામીઓ સુધારવા માટે એક્શન પ્લાન અને ખાતરી પત્રમાં આપેલા સૂચનો અનુસર્યા નથી. 2025-26 માટે 13 કોલેજોની કુલ 2100 એમબીબીએસ બેઠકો માટે શરતી મંજૂરી અપાઈ છે. 4 મહિના બાદ ફરી સમીક્ષા થશે. જો ખામીઓ યથાવત રહી તો એમએસએમઈઆર 2023 મુજબ કડક પગલાં લેવામાં આવશે. એટલે આ તેરે તેર જીએમઈઆરએસની વાત છે. પ્રાઇવેટ કોલેજોમાં આપણે જોયું કે સ્વામિનારાયણની સીટ મેટ્રિક્સ ઝીરો કરી દેવામાં આવી. આ પનિશમેન્ટ છે કે તમે એનએમસીને ફોલો નહીં કરો તો તમારી સાથે આવો વ્યવહાર થશે. ભરૂચ અને અમરેલી, એમણે પણ એનએમસીને ફોલો નહીં કર્યા તો એમનું પનિશમેન્ટ થોડું ઓછું છે કે 50-50 સીટ ઓછી કરી નાખી છે. હવે એ લોકો ભૂલો સુધારે તો ફરી 50-50 બેઠકો એમની આવી જશે, એટલે આવતા વર્ષોમાં જ્યારે પણ સુધારીને બધું એક્યુરેટ કરશે. એ જ રીતે આ જીએમઈઆરએસની જો 4 મહિનાની સમીક્ષા થશે, 4 મહિના પછી ઇન્સ્પેક્શન થશે, પણ આ વર્ષે જેમને એડમિશન મળશે એમને તો વાંધો નહીં આવે, પણ આગલા વર્ષે પછી એવું બની શકે કે આ લોકો સુધારો નહીં કરે તો પછી એમની જે બેઠકો છે તે ઓછી થઈ જશે. એટલે આ વસ્તુ એક આ વર્ષે જાણવા મળી આપણને કે ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ કોલેજોમાં પણ આવું થાય છે. આપણે એમ સમજતા હતા પ્રાઇવેટ કોલેજોમાં થાય છે, પણ આ સેમી ગવર્મેન્ટ કોલેજોમાં પણ આવું થાય છે. હવે જો રાજ્યમાં બ્રાઉનફિલ્ડ સ્કીમ હેઠળ વધુ સાત મેડિકલ કોલેજ શરૂ કરવાની તૈયારી. બોટાદ, ગીર સોમનાથ, દ્વારકા, મહીસાગર, ડાંગ, છોટાઉદેપુર અને ખેડા સહિતની કુલ મેડિકલ કોલેજો માટે 18 સંસ્થાઓએ રસ દાખવ્યો. એ રીતે વ્યારામાં પણ એક કોલેજની વાત હતી, જેમને કોન્ટ્રાક્ટ લીધો હતો, એમણે કંઈ કર્યું નહીં, ત્યાં પણ મેડિકલ કોલેજ હજુ સુધી શરૂ નથી થઈ. એવી ઘણી જગ્યાની વાતો આપણને મળતી રહે છે. જુનાગઢની હતી, જુનાગઢે પરમિશન પાછી લીધી છે, એટલે આપણું નામ પાછું લીધું છે, એપ્લિકેશન પાછી લીધી છે. આટકોટનું કંઈ હતું, એ પણ હજુ સુધી કંઈ આવ્યું નહીં.
તો કોલેજો તો શરૂ થાય છે, પણ મારે જે હમણાં વાત કરવી છે વિદ્યાર્થીઓ અને વાલીઓ વિશે અને એમના માટે કે તમે પૈસા ખર્ચો છો. હવે મેરિટ લિસ્ટ આવશે, બરાબર? હવે મેરિટ લિસ્ટ આવતીકાલનો સમય 29 તારીખનો વેરિફિકેશનનો છેલ્લો સમય છે અને પેલા જે એનઆઈઓએસવાળા છે એમને 1 ઓગસ્ટ સુધીનો સમય આપ્યો છે 12માની માર્કશીટ વેરીફાઈ કરાવવાનો. એનાથી આપણે એમ અંદાજ લગાવી શકીએ કે કાચી મેરિટ લિસ્ટ 29નું આ વેરિફિકેશન થઈ જાય છે, તે પછીથી 30, 31 કે 1ના કાચી મેરિટ લિસ્ટ આવશે પહેલે અને 1 તારીખ સુધી પેલું વેરિફિકેશન જે લોકો નહીં કરાવશે એનઆઈઓએસવાળા, તો એમનું નામ મેરિટ લિસ્ટમાંથી કમી કરીને ફાઇનલ મેરિટ લિસ્ટ પછી 2 તારીખે આવી શકે છે અને ત્યારે ચોઇસ ફિલિંગ પણ ચાલુ થઈ શકે છે. એટલે એક કાચી મેરિટ લિસ્ટ આવી શકે છે અને તે પછી પાકી મેરિટ લિસ્ટ આવશે, ફાઇનલ એક પ્રોવિઝનલ આવશે ને એક ફાઇનલ આવશે અને ફાઇનલ જે હોય છે એના પર ચોઇસ ફિલિંગ થશે. તો એ ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ 2 તારીખ પછી આવશે અને ત્યારે ચોઇસ ફિલિંગ પણ આવવાની શક્યતા છે સાથે જ, અથવા તો અમુક કલાકો પહેલાં આવી જશે અને પછી ચોઇસ ફિલિંગ ચાલુ થાય ને કોઈ વખત એવું થાય કે બધું સાથે જ admission committee final merit list અને ચોઇસ ફિલિંગનો કાર્યક્રમ મૂકી દેતી હોય છે. હવે મારે તમને કહેવાનું એ છે કે તમે પૈસા ખર્ચો છો તો તમારે શું કરવાનું છે? તમારે જોવાનું છે કે તમારા Merit રેન્ક પર તમને કઈ કઈ કોલેજો મળી શકે છે. જે કોલેજો મળી શકતી હોય એ કોલેજોની વિઝિટ કરવાની છે, ત્યાંના સ્ટુડન્ટ્સને મળવાનું છે અને બધું પૂછવાનું છે કે ત્યાં પ્રોફેસરો બરાબર ભણાવે છે, પ્રોફેસરો પૂરેપૂરા છે કે બીજી કોલેજોથી આવે છે, બહારથી આવે છે કે પૂરેપૂરા નથી. કેમ કે આ બધી જે ખામીઓ છે એમાં ઘણી બધી વસ્તુઓ છે. એમાં પ્રોફેસરો પણ નથી પૂરતા, અમુકમાં હોસ્પિટલોમાં પ્રોબ્લેમ છે, અમુકમાં કંઈ ને કંઈ, કંઈ ને કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કોઈ જગ્યા પ્રોબ્લેમ છે. તો આવા ઘણા જુદા જુદા પ્રોબ્લેમ છે. તો હવે તમારે શું કરવાનું છે? તમે લાખો રૂપિયા ખર્ચીને એડમિશન લેવાના છો અને 5.5 વર્ષ સુધી તમારે રહેવાનું છે એ કોલેજમાં, તો તમારા Merit રેન્ક પર જેટલી કોલેજો મળતી હોય એમાંથી તમને જે કોલેજમાં એડમિશન લેવાનું ગમતું હોય તો તમે એક વખત એ કોલેજની વિઝિટ કરી લો, એ કોલેજના સ્ટુડન્ટ્સને પૂછી લો, દરેક વસ્તુ, દરેક માહિતી મેળવી લો. તમે સેટિસ્ફાઈડ થાઓ તો પછી તમે એ ચોઇસ ફિલિંગમાં મૂકો. જો હવે ચોઇસ ફિલિંગનો સમય ઓછો છે, પણ પહેલું રાઉન્ડ તો આપણને એક્ઝિટ ફ્રી પણ છે, એટલે એ તમને પણ સમય મળશે. ચોઇસ ફિલિંગમાં બી 5-6 દિવસ જે પણ મળશે ત્યારે પણ તમે તમારી નજીકની કોલેજો જ્યાં તમારો વિચાર હોય ત્યાં તમે વિઝિટ કરી શકો છો.
બરાબર? એટલે તમારે જાતે જોવાનું રહેશે, જાતે જઈને હોસ્પિટલનો patient flow પણ જોવાનો રહેશે. હોસ્પિટલ જેટલી સારી હશે એટલા જ તમે એક્સપર્ટ ડૉક્ટર બનશો. જેટલા પેશન્ટ વધારે આવતા હશે એટલી તમને પ્રેક્ટિસ સારી મળશે. એટલે હોસ્પિટલ તમારે જોવાનું છે અને બીજી વ્યવસ્થા જે છે કોલેજની એ તમારે જોવાની છે. એ જાતે જોઈને તમે નિર્ણય લેશો તો તમારા લાખો રૂપિયા વેડફાશે નહીં. હવે આપણે ગવર્મેન્ટની વાત કરીએ તો ગવર્મેન્ટમાં શું હોય છે કે ભાઈ, આપણી મજબૂરી હોય કે ભાઈ, નથી મળતું તો હવે શું કરીએ? બધાની પસંદ તો પહેલે બીજે મેડિકલ કોલેજ હોય, બીજેમાં ના મળે તો બરોડા લઈ, બરોડા ના મળે તો સુરત લઈ, અથવા સુરતનો કોઈ હોય તો સુરત લઈ, બરોડાનો હોય તો બરોડા લઈ, અમદાવાદનો હોય તો બીજે લઈ. હવે જામનગર, રાજકોટ, ભાવનગર, આમાં હું પ્રેફરન્સ આપું છું જામનગરને. એ ઘણી જૂની કોલેજ છે ને હવે પણ હમણાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું નવું છે અને એનું સરસ છે એકેડેમિક બધું, એટલે એને હું પ્રેફર કરું છું. હવે કોઈ રાજકોટ પસંદ કરે છે અને ભાવનગર એક છેલ્લી પસંદ હોય છે કે ભાઈ, ક્યાંય નથી મળતું તો હવે શું કરીએ, તો ભાવનગરમાં લઈ લઈએ. હવે સિલવાસામાં 8 જ સીટ છે. તો હવે તમારે ત્રણ ઓપ્શન તમારી પાસે આવી જાય કે જામનગર, રાજકોટ, ભાવનગર, તો હવે તમે ત્રણેય જગ્યાની વિઝિટ કરી લો, પછી તમે નિર્ણય લો. હું તો તમને કહીશ કે તમે જામનગર લો તો સારું, પણ તમારે પોતે નિર્ણય કરવો છે કે ભાઈ, તમને ક્યાં ગમે છે. દરેક વાલી અને સ્ટુડન્ટની પસંદગીના ધોરણો જુદા હોય છે. કોઈને કોઈ વસ્તુ ગમતી હોય, કોઈને બીજી વસ્તુ ના ગમતી હોય. એટલે એક જ કોલેજ હોય પણ અમુક સ્ટુડન્ટને ગમતી હોય ને અમુકને નહીં ગમે, અમુકને પસંદ પડે, અમુકને નહીં પસંદ પડે. એટલે સ્ટુડન્ટ સાથે તમે જઈને જુઓ તો વધારે સારું રહેશે. આ તમને એક એક્ઝામ્પલ આપ્યું આ ગવર્મેન્ટ કોલેજોનું. એમાં પણ હું તમને કહીશ કે બીજે મેડિકલ કોલેજમાં જે હમણાં જે કરુણ ઘટના બની છે તે પછી તમારે એક વખત જો બીજે મેડિકલ કોલેજમાં લેવું જ હોય, એક વખત તમે કોલેજની વિઝિટ કરી લો અને જેનું મનોબળ મજબૂત હોય, હૃદય મજબૂત હોય, હૃદય મજબૂત હોય અને કોઈ ડિપ્રેશનમાં નહીં આવતા હોય ને એવા વ્યક્તિઓ, એવા સ્ટુડન્ટ્સ હોય કે જેને આ બધી વસ્તુઓને આમ ગણકારતા નહીં હોય, અભ્યાસ પ્રત્યે પૂરું ધ્યાન હોય, તો એ લોકો એડમિશન લે તો વાંધો નહીં. બાકી નબળા હૃદયના, નબળા હૃદયના કે ડિપ્રેસ થઈ જનારા માટે મારી સલાહ નથી કે તમે બીજે મેડિકલ કોલેજમાં આ વર્ષે એડમિશન લો, કેમ કે જે પણ કંઈ થયું છે એ બધું ત્યાંનું ત્યાં જ છે. હજુ કંઈ એને બિલ્ડિંગને તોડીને કે નવી બિલ્ડિંગ એવી કંઈ ઊભી થઈ નથી. હવે ગવર્મેન્ટનું તો સરકારી કામકાજ એવું હોય કે બધું ઇન્સ્પેક્શન ચાલતું રહેશે, શું કે એફએસએલને બધા કેમ ફ્લાઇટ ક્રેશ થયું ને શું થયું શું નહીં, એ બધું ચાલતું જ રહેશે. હમણાં સુધી રિપોર્ટો આવતા જ રહે છે. એટલે આ બધું ક્યારે પૂરું થશે, ક્યારે નવી બિલ્ડિંગ બનશે, એની કોઈ આપણને ખબર હોતી નથી. એટલે જેનું હૃદય મનોબળ મજબૂત હોય એ લોકો એડમિશન લે તો વાંધો નહીં, પણ જે થોડા ઢીલા પોચા હોય તો મારી એમને વિનંતી છે વાલીઓને કે તમે તમારા બાળકોને એક વખત લઈ જજો અને એમને ગમે એમને બધું દેખાડી દેજો કે તમારે આ બધું જે દેખાય છે ને ત્યાં તમારે અભ્યાસ કરવાનો છે. તમારા દેખાવાથી આ જે પણ કંઈ થયું છે એ તમારી નજર સમક્ષ તમને દેખાશે, તો એનાથી તમારે કંઈ મતલબ ડિપ્રેસ નથી થવાનું કે તમારે કોઈ નેગેટિવ ઇમ્પેક્ટ નથી લેવાની. એટલે તમે મનોબળ તમારું મજબૂત હોય, તમે આ બધી પરિસ્થિતિનો સામનો કરી શકતા હોય તો બીજે મેડિકલ કોલેજમાં અવશ્ય લેજો. અને જો તમને તમારા બાળકો થોડા નબળા હૃદયના હોય કે થોડું મનોબળ ઓછું હોય તો બીજે છોડીને તમે બરોડા લઈ શકો છો, બરાબર? એટલે બીજે પછી આપણી પસંદગી બરોડાની હોય છે, તો બરોડા લઈ શકો છો. અને જો અમદાવાદના રહીશો હોય, એ લોકોનું મનોબળ થોડું મજબૂત જ હોય છે, તો અમદાવાદના રહીશો હોય ને બીજેમાં એમને તો હોસ્ટેલમાં તો રહેવાનું હોય નહીં, એટલે અમદાવાદના રહીશો હોય ને એ લોકો કહે કે ભાઈ, કંઈ વાંધો નહીં, અમે અહીંયા ભણીશું, અભ્યાસ કરીશું, તો વસ્તુ જુદી છે. બાકી અમદાવાદવાળા માટે ઘણી બધી કોલેજો છે, પણ ગવર્મેન્ટ કોલેજ તો આ એક જ છે, પછી જીએમઈઆરએસ છે. એટલે દરેક વ્યક્તિ પોતાના મનોબળને, પોતાની પરિસ્થિતિને જોઈને કોલેજ પસંદ કરશે. તમારા 5.5 વર્ષ તમારે રહેવાનું છે, તો પછી તમને પાછળથી કોઈ પછતાવો નહીં થશે. હવે જીએમઈઆરએસ કોલેજો છે, એમાં બી તમારે જોવાનું રહેશે કે જે મોટા શહેરોમાં હોય, જ્યાં હોસ્પિટલોમાં patient flow વધારે હોય ત્યાં લેવાનું. ફીસ તો બધાની સરખી જ છે, પણ ક્યાં patient flow વધારે છે, ક્યાં ફેસિલિટી થોડી વધારે સારી છે. એમ તો જો બધામાં જ ખામીઓ કાઢી છે એનએમસીએ. કોઈ પણ જીએમઈઆરએસ છે ને, 13માંથી એક પણ એકદમ વ્હાઇટ કોલર નથી, કંઈ ને કંઈ ખામી દરેક કોલેજમાં છે, બરાબર? પણ હવે તમારે વિચારવાનું છે કે તમને કઈ મળી શકે છે, તો એ જે ઓપ્શન છે તમારી પાસે, માન લો કે ત્રણ મળતી હોય કે જુનાગઢ, પાટણ, હિંમતનગર, વડનગર, કે ચાર મળતી હોય, એમાંથી તમારે કઈ લેવી એ તમે જાતે જઈને જોઈ લો. મોરબી, નવસારી, ગોધરા, રાજપીપળા, પોરબંદર, આ પાંચે પાંચ નવી છે. એમાંથી ક્યાં સારી વ્યવસ્થા છે, ક્યાં પ્રોફેસરો પૂરતા છે, બધા બરાબર ભણાવે છે, એકેડેમિક કેવું છે, ત્યાં સ્ટુડન્ટ્સનો બધાનો અભિપ્રાય તમારે લેવો પડશે. એટલે તમે જાતે જઈને હોસ્પિટલ, સૌથી પહેલાં હોસ્પિટલનો patient flow અને બીજી વ્યવસ્થા તમારે જોવાની રહેશે, પછી તમે ચોઇસ પસંદ કરશો તો વધારે સારું રહેશે. એમ તો ફર્સ્ટ રાઉન્ડ ફ્રી એક્ઝિટ છે, એટલે તમને ફર્સ્ટ રાઉન્ડ પછી પણ ખ્યાલ આવી જશે કે એક્ઝેક્ટલી તમને તમારા સ્કોરે ક્યાં ક્યાં મળી શકે છે. તો સેકન્ડ રાઉન્ડમાં તમારે ચેન્જ કરવું હોય તો ચેન્જ કરી શકો છો. પણ તમે ફર્સ્ટ રાઉન્ડથી જ તમે સારી કોલેજો નાખી હોય તો તમારે એનાથી સારી કોલેજોમાં જ અપગ્રેડ કરવાનો વારો આવે, બરાબર? એટલે આ થોડુંક વિચારી લેજો. પછી જ હવે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં એડમિશન લે છે, હવે એમની ફીસ તો લાખોમાં થઈ જાય છે, તો એમને હું કહીશ કે તમે 25-50 હજાર રૂપિયાનો ફરક નહીં જોતા કે ભાઈ, આ 25,000 રૂપિયા સસ્તી છે, 50,000 રૂપિયા બચી જશે. તમે કોલેજને જોજો કે ભાઈ, કોલેજ ક્યાં સારી છે, ક્યાં ભણતર સારું છે, ક્યાં હોસ્પિટલ સારું છે. તમે થોડા પૈસાના ખાતર કોમ્પ્રોમાઇઝ નહીં કરતા. 5.5 વર્ષ તમારે રહેવાનું છે, 4.5 વર્ષ અભ્યાસ, એક વર્ષ ઇન્ટર્નશીપ, તો સ્ટાઇપન્ડ બી તમને ક્યાં સારું મળે છે એ પણ તમે જોજો. અને તમે 5, 25,000, 50,000નો ડિફરન્સ નહીં જોતા, તમે કોલેજને જોજો, બરાબર? હવે માની લો આપણે તમને એક એક્ઝામ્પલ આપું કે ભાગ્યોદય કડી, એની ફીસ છે 9,05,000.
બરાબર? હવે 9,05,000 કરતાં તમે એનાથી સારી કોલેજ થોડી 25-50 હજાર નાખીને કે અથવા માની લો કે હવે આપણે જીસીએસ અમદાવાદ, આ બીજી કોલેજોમાં સારી છે, માની લો તો 9.74 છે, તો તમે જીસીએસ અમદાવાદને લેવાનું વધારે પસંદ કરજો, તમને મળતી હોય તો. કેમ કે 9,05,000 ને આ 74,000, 5 ને 74નો આ થોડા પૈસા તમે વધારે ખર્ચશો પણ તમને સારી કોલેજ મળશે, બરાબર? એટલે આ તમારે ધ્યાન રાખવાનું રહેશે કે તમે 25-50 હજાર, 75,000, લાખ રૂપિયા માટે તમે કોલેજ સાથે કોમ્પ્રોમાઇઝ નહીં કરતા. તમે સારામાં સારી કોલેજ લેવાનું, એટલે કે ફીસ તમારી ભલે થોડી વધી જતી હોય પણ તમે એફોર્ડ કરી શકતા હોય તો. હા, મારી પહેલી કન્ડિશન તો એ જ છે કે એફોર્ડ કરે તો જ લેવાનું છે. આપણે એફોર્ડ નહીં કરી શકીએ તો નથી જ લેવાનું, કોઈ પણ પછી સેલ્ફ ફાઇનાન્સમાં નથી લેવાનું. પણ આપણે જો એફોર્ડ કરી શકતા હોય તો પછી તમે સારામાં સારી કોલેજ લેજો, મોટા શહેરોમાં હોય એને પ્રેફરન્સ આપજો. હોસ્પિટલો જ્યાં સારી હોય, એટલે કે પેશન્ટ ફ્લો સૌથી વધારે હોય, એને તમે પ્રેફરન્સ આપજો. જેવી રીતે બીજી એક તમને એક્ઝામ્પલ આપું કે આપણે જો 9.74 જીસીએસ છે, અડાણીના 9.74, સીયુ શાહના 9.74, આ ત્રણમાં હું તમને પ્રેફરન્સ એક તમને એક્ઝામ્પલ સમજાવવા માટે કહું કે જીસીએસ તમે આપી શકો, બરાબર? તે પછી તમે અડાણી ભુજને આપી શકો. પછી સીયુ શાહ અને સુરેન્દ્ર વિસનગર છે, તો એમાં સીયુ શાહનું હોસ્પિટલ જોઈ લેજો અને નૂતન વિસનગરનું જોઈ લેજો. હવે ફરક ખાલી 74 ને 75 એક જ હજારનો છે. જો તમને વિસનગરનું હોસ્પિટલ ગમતું હોય તો પછી વિસનગર લઈ લેજો. 1,000 ઓછા બચાવવા માટે તમે સુરેન્દ્રનગર નહીં જતા. અને તમને એવું લાગે કે નહીં, આ સીયુ શાહવાળું સારું છે, તો એ લઈ લેજો. એટલે એક એક ફીસ પર 9.74, 75 પર બી તમને ચાર કોલેજ મળે છે. હવે ચાર કોલેજમાં તમને કઈ મળે છે તમારા રેન્ક અનુસાર એ તમારે જોવાનું રહ્યું. હવે 10,14,000 પર ત્રણ કોલેજો છે, 10.23 પર એક છે મોદી સાહેબના નામની. તો આમાંથી તમારે જોવાનું કે તમને આ એક જ ફીસમાં સૌથી સારી કઈ છે એને આપણે પ્રેફરન્સ આપીએ. હા, એટલે એ રીતે તમે પસંદ કરશો તો વધારે સારું રહેશે. તમારા પૈસા તમે જે ખર્ચો છો એનો લાભ તમને ફ્યુચરમાં મળશે. જેટલા મોટા હોસ્પિટલમાં, સારા હોસ્પિટલમાં પેશન્ટ ફ્લો વધારે હશે, ત્યાં તમે ભણ્યા હશો તો તમારું એક્સપિરિયન્સ એટલું જ સારું રહેશે અને તમારું કમ્પ્લીટ થયા પછી તમને એટલો જ સારો રિસ્પોન્સ પ્રજાથી મળવાનો છે, બરાબર? તો આ તમે ધ્યાન રાખજો. જીએમઈઆરએસમાં 12 લાખ ખર્ચવાના છો એટલે તમે જ્યારે તમારે પૈસા વધારે ખર્ચવાના તો તમારે વધારે ધ્યાન આપવાનું છે. જીએમઈઆરએસમાં 12 લાખ ખર્ચવાના તો તમને ક્યાં ક્યાં લેવું છે, ક્યાં મળી શકે, બધી કોલેજો ફરી વળજો ને જોઈ આવજો બધી જગા. હા, એ જ રીતે પછી મેં ભાગ્યોદય કડી માન લો 17,32,000 છે. મેં તમને વાત કરી, આ નવી કોલેજ છે, એના કરતાં બનાસ 18,19,000 છે, એ તમે પ્રિફર કરી શકો. 1 લાખ થોડા વધારે જાય પણ તમારે જૂની કોલેજ મળી જાય, સારી કોલેજ મળી જાય. જીસીએસ અમદાવાદ 18.27 પર છે, એ મળતી હોય તો એ લઈ લેજો. તો અહીંયા મેનેજમેન્ટ કોટાની ફીસ તો ડબલ થઈ જાય છે ને જીક્યુથી માની લો, તો આમાં પણ તમે ફીસમાં કોમ્પ્રોમાઇઝ કરવા કરતાં તમે કોલેજ જોજો, મતલબ એટલે ફીસમાં તમે 25-50 હજાર બચાવવાના હોય એના કરતાં તમે કોલેજનું પરફોર્મન્સ જોજો. કોલેજના પરફોર્મન્સ, જે કોલેજનું પરફોર્મન્સ સારું હોય ને તેમાં 25-50 વધારે બી નાખશો ને તો તમને બેનિફિટ જ છે, એમાં કે તમારી ખોટ નથી જવાની. અને તમે નબળી કોલેજમાં પૈસા નાખી દીધા ને તો પછી તમને એટલું રિસ્પોન્સ સારું નહીં મળશે. હા, ને આવી જેવી કોલેજો નવી નવી એકદમ આવી હોય કે પછી આ જેના પર આપણને આ સંકટ આવ્યું હોય એવી કોલેજોમાં નહીં લો તો સારું. જેવી રીતે અમરેલી ને ભરૂચમાં જુઓ, 50-50 સીટ ઓછી થઈ ગઈ છે. જો તમારી પાસે બીજા ઓપ્શન, બીજા વિકલ્પો ખુલ્લા હોય કે ભરૂચ અમરેલી વગર, તો તમે એ ઓપ્શનને લેજો. એ ઓપ્શન ના હોય ને મજબૂરી હોય તો વસ્તુ જુદી છે. હવે સ્વામિનારાયણ તો છે જ નહીં, પણ જ્યારે પણ કાઉન્સેલિંગમાં આવે તો પછી એ મજબૂરીમાં તમે લેશો તો ચાલશે. બાકી તમારી પાસે બીજા બધા ઓપ્શન, વિકલ્પો તમારે જોવાના રહેશે, જેથી તમારા લાખો રૂપિયા જે છે ને એ બગડે નહીં, તમારા ભવિષ્ય અને ફ્યુચરમાં એ તમને કામ આપશે. હા, સારા ડૉક્ટર બનશો તો સારો પ્રતિસાદ તમને મળવાનો જ છે. તો આ બાબતોનું ધ્યાન રાખજો. તો આ વર્ષે કોલેજોની તૂટી ખામી શું કહીએ, જે પણ કહીએ, આપણી સામે ઘણા પેપરવાળાએ જાહેર કર્યું છે. એનએમસીએ પણ લિસ્ટમાં જે સીટ મેટ્રિક્સ આપ્યું એમાં બધું પનિશમેન્ટ આપ્યું એ પણ આપણને ખબર પડી છે. એટલે હવે તમે ચોઇસ ફિલિંગનો સમય એકદમ નજીક આવી ગયો છે, એ પહેલાં પણ તમે જઈ શકો અને ચોઇસ ફિલિંગના સમયગાળામાં બી જઈ શકો. પણ તમને જેમાં વધારે લેવામાં ઇન્ટરેસ્ટ હોય એ કોલેજની તો અવશ્ય મુલાકાત લઈ લેજો, કે જેથી તમારા રેન્ક અનુસાર અને તમારા પૈસા તમે ખર્ચવાના છે, ફ્રીમાં તો ભણવાના નથી. તમે જે પૈસા ખર્ચો છો એની બેનિફિટ તમને એનું વળતર બરાબર મળવું જોઈએ. મારો કહેવાનો હેતુ એ છે કે તમે જેટલા ખર્ચો છો એ પ્રમાણે સામે તમને મળવું જોઈએ. એટલે એના માટે થોડું હમણાં તમારે ફરવું પડે ને એ ફરી લેજો. થોડો ઘણો ખર્ચો થશે પણ પેલા 5.5 વર્ષ તો સારી રીતે વિતાવશો ને, એ તમે જરાક જોઈ લેજો ને. આ વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે ચોઇસ ફિલિંગ સમયે જરા ધ્યાન રાખજો. અને જે મેરિટ લિસ્ટ આવશે તે મેરિટ લિસ્ટમાં તમે રેન્ક જોઈ લેજો. તો હવે મેરિટ લિસ્ટ તો તમને કહ્યું એમ કે આપણે 29 તારીખે વેરિફિકેશન પૂરું થાય છે, તો 30ના કાચી મેરિટ લિસ્ટ આવે કે 31ના મેરિટ લિસ્ટ કાચી કે એકના આવે લાસ્ટમાં લાસ્ટ, અને પછી પાકી મેરિટ લિસ્ટ જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ એ આપણને ચોઇસ ફિલિંગ સમયે આવશે. તો હમણાંથી તમે આ પ્રિપેર થઈ જજો તો વધારે સારું રહેશે. ચોઇસ ફિલિંગ માટે કોલેજોની પસંદગી તમે એક લિસ્ટ બનાવી લો અને એ લિસ્ટ પ્રમાણે તમારી જે પ્રેફરન્સ લિસ્ટ હોય એ પ્રમાણે તમે કોલેજોની વિઝિટ કરી લો તો વધારે સારું રહેશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઈક કરો, શેર કરો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વિડીયો તમને સમયસર મળી જાય અને કોલેજ રિગાર્ડિંગ, એડમિશન કમિટીની રિગાર્ડિંગ જે પણ માહિતી આવશે એ તમને સમયસર મળતી રહેશે. એટલે આ તમારો ફાયદો છે કે તમને તરત જ આમાં જેટલું વહેલામાં વહેલું વિડીયો બની શકે એટલું વહેલું તમને તરત ઇન્ફોર્મેશન મળી શકે છે. તો આ તમારો ફાયદો છે કે તમને માહિતી જ્યારે કાઉન્સેલિંગ ચાલુ થશે ને તો વારંવાર એડમિશન કમિટીની વેબસાઇટ પર ઇન્ફોર્મેશન આવતી હોય અને તે પ્રમાણે આપણે કરવાનું હોય છે. એના માટે તમને ઘણી જરૂર પડશે. તો આ બધી માહિતી હું તમને ચેનલ દ્વારા શેર કરીશ, માટે જરૂરથી નોટિફિકેશન ઓન રાખજો. Thank you so much for listening, liking and subscribing.